Valsad જિલ્લામાં બાંગ્લાદેશી ઘૂસણખોરોને ઝડપવા પોલીસની કામગીરી તેજ બની રહી છે. અત્યાર સુધી પોલીસે 700થી વધુ શકમંદોની અટકાયત કરી તપાસ કરતા તેમાંથી 7 જેટલા બાંગ્લાદેશી નાગરિકો હોવાનો ખુલાસો થયો છે. ઉમરગામ વિસ્તારમાંથી 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોની ધરપકડ કરી પોલીસે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.
Valsad જિલ્લામાં ગઈકાલ સુધીમાં 385 જેટલા લોકોને રાઉન્ડ અપ કરીને ડિટેઇન કરીને એમની સઘન પૂછપરછ કરવામાં આવી હતી. આજે પણ ડુંગરા પોલીસ વિસ્તારમાં હાલ કોમ્બિંગ ચાલી રહ્યું છે. આજના દિવસમાં પણ 300થી વધુ લોકોને અલગ અલગ ફેક્ટરીમાં કામ કરતા, અલગ અલગ જગ્યાએ મજૂરી કામ કરતા એવા તમામ શંકાસ્પદ ઇસમો લાવીને એનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવી રહ્યો છે. આ શંકાસ્પદ ઇસમોની જે શોધખોળ કરી રહ્યા હતા એ દરમિયાન ઉમરગામની એક પર્ટિક્યુલર જે ગાર્મેન્ટની ફેક્ટરી છે એમાં કામ કરતા શંકાસ્પદ 7 જેટલા લોકોને લઈ આવવામાં આવ્યા હતા અને એમની પૂછપરછ કરતા અને એમનો ડેટા ચેક કરતા એ 7 લોકો છે એ બાંગ્લાદેશી હોવાની કન્ફર્મેશન મળ્યું છે. ટોટલ 7 લોકોને મેળવી લેવામાં આવ્યા છે, 6 પુરુષ અને 1 મહિલા. એ લોકો વલસાડ જિલ્લાના ઉમરગામ વિસ્તારમાં જે ગાર્મેન્ટ ફેક્ટરી છે એમાં મજૂરી કામ કરવા માટે આવેલા હતા, અલગ અલગ સમયે આવેલા છે. આ 7 લોકોની પૂછપરછ કરતા બાંગ્લાદેશની બોર્ડર થઈને નેપાળ અને નેપાળથી પછી પશ્ચિમ બંગાળ રાજ્યમાંથી એ લોકો અહીંયા ઘૂસણખોરી કરેલી હતી અને ત્યાંથી એ લોકો અહીંયા મજૂરી કામ અર્થે એમણે આવેલા હતા અને અલગ અલગ સમયથી એ લોકો ઉમરગામ વિસ્તારમાં રહેતા હતા. એક સારી સફળતા ઉમરગામ પોલીસને આ 7 બાંગ્લાદેશી ઘૂસણખોરોનો પક્ષ છે. એમાં હિલાલ સોફિકુલ ખાન એ આજથી 4 વર્ષ પહેલા મુંબઈમાં પણ એ આ રીતે જ ગેરકાયદેસર રીતે પકડાયેલો છે અને એ અનુસંધાને એની વિરુદ્ધ મુંબઈમાં પણ ગુનો દાખલ થયેલો છે 2021માં અને એ ગુનો દાખલ થયા પછી પણ એને ડિપોર્ટેશન નહોતું થયું એટલે એ પાછો અહીંયા ઉમરગામ વિસ્તારમાં સંતાઈને રહેતો હતો અને એને પકડી પાડવામાં આવ્યો છે. હાલ મેં વાત કરી એ પ્રમાણે તમામનું ડિટેલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને ડિટેલ ઇન્ટ્રોગેશનમાં કોઈ પણ વ્યક્તિએ એ લોકોને કોઈ પણ પ્રકારના આઈ કાર્ડમાં આશરો આપવામાં ક્યાંય પણ કોઈએ મદદ કરી હશે, ડેટા તૈયાર કરી આપવામાં, એની વિરુદ્ધમાં પણ આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે. એમના તમામ જે લોકો છે એ લોકોના જોઈન્ટ ઇન્ટ્રોગેશન કર્યા બાદ એમની ફોર્મલ ડિપોર્ટની કામગીરી હાથ ધરવામાં આવશે અને સમગ્ર રાજ્યમાં આ રીતે મળી આવેલા તમામ બાંગ્લાદેશી નાગરિકોને ડિપોર્ટ.